Hello guys, welcome to my new vlog. તો ગાઈસ, સ્વાગત છે મારું ફરી મારા એક નવા ગુજરાતી ગામડિયાના વ્લોગમાં. તો ગાઈસ, અત્યારમાં છે ને સવારના 5:30 વાગી રહ્યા છે, 5:30 5:45 વાગી રહ્યા છે મિત્રો. અને અત્યારે હું ઉઠી ગઈ છે અને આજે અમારે નિશાળ ભણવા પણ જવાનું છે. બહુ ઠંડી છે મિત્રો અત્યારમાં, પણ નિશાળ ભણવા તો જવું જ પડે. તો અત્યારમાં જાગી ગયો છે. હવે આપણે જલ્દી બ્રશ કરી નાખીએ મિત્રો. ચલો.
તો બસ અત્યારમાં આપણે બ્રશ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. અને અત્યારમાં આપણે બ્રશ કરતાં કરતાં હું તમને અમારા તબેલાની મુલાકાત દેખાડવાની છે કે સવારમાં તબેલો કેવી રીતના હોય, તો આપણે ત્યાં જઈએ. અને એની પહેલાં મિત્રો હું તમને કહી દઉં કે આ વ્લોગ મેં તમને પહેલાં પણ દેખાડી દીધો છે અને હજી પણ હું તમને દેખાડું છું, તેથી તમે એમની સમજતા રિપીટ કરો, હું તમને આગળ પણ કહેવાનો છે. અને એટલી ટાઈટ છે ને મારે વોઇસ રેકોર્ડિંગ કરવું પડે મારા વાલા. અને અહીંયા આવીને તબેલામાં જોયું ને મારા વાલા, ત્યાં જોવો તો ખરા બધે માલ ઊભા થઈ ગયા, જાગી ગયા અને દોવાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. જોવો તો ખરા મારા કલેજાવ, જોવો તો ખરા આ ગામડાની સીધી ને સરળ મોજ. સવારમાં 4:30 જાગી જવાનું અને માલ દોવા બેસી જવાનું. અને અહીંયા મારો ખૂબસૂરત સોનાના મોતીના દાણા જેવું મોઢું જોવો તો ખરા મારા વાલા, પીસી મોઢામાં નાખીને આ હા જોવો તો ખરા.
તો ગાઈસ, અત્યારમાં છે ને આપણે બ્રશ કરી લીધો છે અને અત્યારમાં સૂર્ય દાદા પણ ઉગવાની તૈયારીમાં છે. આગળ ઉગી જશે સૂર્ય દાદા, 6 વાગી ગયા છે અને અત્યારમાં માલ પણ ધોવાઈ ગયા છે. તો હવે હું જલ્દી નાહી ધોઈ અને ફ્રેશ થઈ જાઉં અને ધવલને પણ જગાડી. તો ચલો જલ્દીથી આપણે ફ્રેશ થઈ જાય. ચલો. તો ગાઈસ, અત્યારમાં છે ને આપણે નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ. અહીંયા પાણીનો લોટો પણ લઈ લીધો છે, કેમ કે ભણવા જવા પહેલાં આપણે મંદિરે ભગવાનના દર્શન કરવા પણ જવાનું. અને એની પહેલાં તમને દેખાડી દઉં તો અહીંયા તમે જોઈ શકો છો સૂર્ય ભગવાન ઉગી ગયા છે. તો હવે આપણે જઈએ જલ્દી, અંજવાળું થઈ ગયું છે અને હવે આપણે મંદિરે રવાના થઈએ. તો ચલો જલ્દી આપણે જઈએ. તો ચલો, જય શ્રી રામ. તો ભાઈ જલ્દી જલ્દી આપણે જઈએ, કેમ કે 6:45 વાગી રહ્યા છે. હજી આપણે દર્શન કરવાનું છે, આ પાણીનો લોટો ચડાવ, તો આપણે જલ્દી જઈએ. ચલો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ. તો ગાઈસ, તેમાં આપણે છે ને ફાઇનલી મંદિર આવી ગયા છે. તમે જોઈ શકો છો રામજી મંદિરે. હવે આની અંદર જઈએ આપણે, કેમ કે અમારા ઘરની થોડીક પાછળ છે અમારા રામજી. તો ચલો અંદર જઈએ છે.
તો ગાઈસ, અત્યારમાં આપણે મંદિર આવી ગયા છે ફાઇનલી. હવે આપણે લોટાના અહીં મૂકીએ અને હવે જય શ્રી રામ, જય મહાદેવ, જય બ્રહ્મા વિષ્ણુ મહેશ, જય શ્રી રામ. હવે આપણે પાણીનો લોટો જલ્દી ચડાવી દઈએ, તો ચલો. તો ગાઈસ, અત્યારમાં છે ને આપણે મહાદેવને લોટો ચડાવીએ, તો જલ્દી ચડાવીએ, ચલો. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. તો ગાઈસ, અત્યારમાં આપણે છે ને બધાય ભગવાનના દર્શન કરી લીધા છે અને હવે હું તમને પણ દર્શન કરાવું. અને એમાં થોડીક મેં સ્પીડ વધારી હતી ફોનમાંથી, આઈ એમ સોરી. તો હવે હું પણ તમને પણ દર્શન કરાવી દઉં, તો ચલો. તો મિત્રો, અત્યારમાં આપણે બધા ભગવાનના દર્શન કરી લીધા છે. હવે આપણે જલ્દી બહાર જઈએ, ઘરે જઈએ મતલબ કે. તો ચલો જલ્દી આપણે ઘરે નીકળીએ. જય શ્રી રામ. અને મિત્રો, અત્યારમાં છે ને અજવાળું થઈ ગયું છે, 7 વાગી રહ્યા છે, તો આપણે જલ્દી ઘરે જઈએ, તો ચલો. તો ગાઈસ, અત્યારમાં છે ને આપણે પાણીનો લોટો પાછો મૂકી દઈએ અહીંયા અને પછી આપણે ભણવા નીકળીએ. ચલો જલ્દી જલ્દી, ચલો ચલો ચલો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ હતું. તો હવે મળીએ બીજા વ્લોગમાં. આજે મારા ભણવાનો ચોથો દિવસ છે. 3 દિવસમાં કોઈ બનાવું બનાવું તો સવારમાં જગાતું જ નથી. આજે જાગી ગયો એટલે મજા આવી ગઈ મિત્રો. અને તમે એમ નહીં સમજતા આ વિડીયો રવિવારનો, આ વિડીયો શનિવારનો છે મિત્રો. હવે હું જલ્દી ભણવા રવાના થાઉં. જય શ્રી રામ, જય મહાદેવ, જય બ્રહ્મા વિષ્ણુ, બાય બાય, જય શ્રી રામ. તો ગાઈસ, હવે છે ને આપણે ભણવા રવાના થાય જલ્દીથી, તો ચલો મોડું ન કરવું, તો ચલો.